ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી સામે શેરડી કાપણી મજૂરના હક અને વન અધિકારના પડતર પ્રશ્નોને લઈને આજરોજ ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું. વિશ્વ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે ડાંગ, વલસાડ, સુરત અને તાપી જિલ્લાના શેરડી કાપણી કામદારો અને વન અધિકારના પ્રશ્નો ધરાવતા આદિવાસીઓએ આહવા કલેક્ટર કચેરી સામે એક દિવસીય પ્રતિક ધરણા પ્રદર્શન કર્યું હતું. આ પ્રદર્શનનો મુખ્ય હેતુ તેમની લાંબા સમયથી પડતર માંગણીઓ સરકાર સુધી પહોંચાડવાનો હતો. દક્ષિણ ગુજરાતની 14 સુગર ફેક્ટરીઓમાંથી શેરડી કાપણી માટે લગભગ 2 લાખ આદિવાસીઓ સ્થળાંતર કરે છે. સરકારી નોટિફિકેશન મુજબ તેમને પ્રતિ ટન 476 રૂપિયા ચૂકવવાનું ફરજિયાત છે, પરંતુ હાલમાં તેમને માત્ર 375 રૂપિયા જ ચૂકવવામાં આવે છે. તેમજ વન અધિકાર કાયદો 2006 હેઠળના આદિવાસીઓના વ્યક્તિગત અને સામૂહિક હક દાવાઓના પ્રશ્નો લાંબા સમયથી પડતર છે અને વારંવાર રજૂઆત કરવા છતાં તેનો ઉકેલ આવ્યો નથી. ત્યારે મજૂર અધિકાર મંચ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જો તેમની માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે તો આવનારી સુગર સિઝન દરમિયાન કામદારો દ્વારા કામકાજ બંધ કરીને ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. ત્યારે આ સમગ્ર મામલે સામાજિક આગેવાન સુનિલ ગામિત તથા મજૂર અધિકાર મંચના જયેશ ગામિતે શું નિવેદન આપ્યું તે જોઈએ.
આજરોજ આહવા ખાતે ડાંગ જિલ્લા કલેક્ટર કચેરી સામે અમે સૌ આદિવાસી સમાજના ભાઈઓ બહેનો ખાસ મુખ્ય માંગો લઈને આવ્યા છે કે અમે વર્ષોથી વન અધિકાર કાયદો 2006માં કાયદો આવ્યો, 2008માં નિયમો આવ્યા અને 2009ની અંદર ફાઇલો ભરીને જે તે તાલુકા કક્ષાની અંદર જમા કર્યા. હવે ત્યાર પછી પણ આજે 2025ની અંદર 17 વર્ષ થયા છે અને અમારી વ્યક્તિગત અને સામૂહિક દાવા અરજીઓ આજે પણ તેવી ને તેવી છે. અને એને ધ્યાનમાં રાખીને સરકારને કહેવા માગીએ છીએ કે સરકારે જે કાયદા બનાવ્યા, નિયમો બનાવ્યા છે, પરિપત્ર બનાવ્યા છે, એનું જ પાલન કરીને ફક્ત અહીંની જે જિલ્લા કક્ષા સમિતિ છે અને તાલુકા કક્ષા સમિતિ છે એ આ કાયદાના નિયમોને પાલન કરીને અમારી સમસ્યાનું નિરાકરણ કરી આપો. પરંતુ આજ દિન સુધી જિલ્લા કક્ષા સમિતિ કે તાલુકા કક્ષા સમિતિએ અમારા પ્રશ્નો બાબતે કોઈ પણ હકારાત્મક નિર્ણય નથી લીધો અને એટલા માટે આજે આ ધરણાનું કાર્યક્રમ કરવાની જરૂર પડી છે. અને ભવિષ્યમાં અમને ટૂંક સમયમાં દિન 30ની અંદર કલેક્ટરશ્રી અમને કોઈ હકારાત્મક પ્રત્યુત્તર નહીં આપશે તો અમે મોટું આંદોલન આખા ડાંગની અંદર ચલાવીશું.
આજ રોજ આદિવાસી અધિકાર દિવસ નિમિત્તે અમે ડાંગ જિલ્લા કલેક્ટર કચેરીની સામે એક દિવસીય ધરણા કાર્યક્રમ નિમિત્તે અમારી મુખ્ય માંગ ગુજરાતમાં જે શેરડી કામદારો છે એમને સરકારે જે લઘુત્તમ વેતન 476 રૂપિયા નક્કી કરેલ છે એ પૂરેપૂરું મળતું નથી. તો આજના ધરણા કાર્યક્રમથી અમે સરકારને અને સુગર ફેક્ટરીઓને ચેતવણી આપીએ છીએ કે જો સરકારના કાયદાનું પાલન નહીં થતું હોય તો અમે આગળ જલદ આંદોલન કરીશું અને સુગર ફેક્ટરીઓ બંધ રાખવાનું પણ અમે તૈયારી કરી રહ્યા છીએ. તો આ કામદારોને 476 રૂપિયા પૂરેપૂરા મળવા જોઈએ અને જે મુકાદમ ભાઈઓ છે એમને પ્રતિ ટન અલગથી કમિશન જે 80 રૂપિયા ચૂકવે છે એના કરતાં વધારે ચૂકવી અને અલગથી ચૂકવીને એમને પણ ન્યાય આપવો જોઈએ, એ જ અમારી માંગ છે.